રહુ મે આપ અકેલા, અનહદ અપરંપારા, બાહિર ભીતર એક નિરંતર લાગરિયા જણકારા. જેમ મકાન વાળો મકાન બનાવે છે તો ઈંટું વેચાતી લાવે છે, સૂનો વેચાતો લાવે છે, સિમેન્ટ વેચાતો લાવે છે, ખીલાસરી વેચાતી લાવે છે. ત્યાર પછી મજૂર કડિયા એ બધા બહારથી રોજ ઠેરાવી અને લઈ આવે છે. જાળી દરવાજા એ બધું વેચાતું લઈને ઊભું કરે છે. પણ મકાનની અંદર જે આકાશ છે એ આકાશ ક્યાંયથી મકાન માલિક બહારથી લાવીને અંદર નાખતો નથી. બીજું બધું બહારથી લાવી વેચાતું અને ઊભું કરે છે, પણ જે એ મકાનની અંદર જે મઠા આકાશ જેને સંતો કહે છે, એ અંદરનો જે આકાશ છે એ તો મકાન બાંધ્યા પહેલાય હતો અને મકાન બાંધ્યા પછી પણ છે. અને જ્યારે ભવિષ્યમાં મકાન છિન્નભિન્ન થઈ જશે ત્યારે આકાશ નથી આવતો, નથી આકાશ જતો. કાચા પાકાનું આવરણ મકાનને છે, અંદરના આકાશને ખબરેય નથી કે મકાન કાચું છે કે મકાન પાકું છે. અને મકાન કેદી બન્યું એ અંદરના આકાશને ખબરેય નથી. મકાન કેદી પડ્યું એ જરા મરણની એને ખબરેય નથી. એટલે કેદી પડ્યું એ પણ એ અંદરના આકાશને ખબર નથી. એટલે એવી રીતે અવિનાશી છે આત્મો તારો અને આ સ્થૂળનો થાય છે નાશ. મકાન કહેતા આપણું શરીર અને આકાશ કહેતા અંદર વસી રહેલો આત્મા રૂપી પાવર. એ અવિનાશી છે આત્મો તારો ના સ્થૂળનો થાય છે નાશ. બુદ્ધિ વિનાનો બાલકો રે ગુણ ગાય છે ગંગાદાસ. સ્વામી રામદાસ વખાણું, ફરી ફરી આવું નહીં આવે તાણું. તો ઘડાની અંદર ઈ ઘટા આકાશ, કુંભારે ઘડો ઘડ્યો છે, પણ અંદર જે આકાશ છે એ કુંભારનું ઘડેલું નથી. એ તો ઘડો ઘડ્યા પહેલાય હતું, ઘડો ઘડ્યા પછી પણ છે, અને ઘડો તૂટી ગયા કેડે પણ એ છે. એટલે ફૂટવા તૂટવાનું આવરણ ઘડાને છે, અંદરના આકાશને ફૂટવા તૂટવાનું આવરણ નથી. થાવું મટવાનું આવરણ મકાનને છે, અંદરના આકાશને નહીં. તો સદગુરુ શબ્દે ભયા સ્વતંત્ર, ઘટ મટ અને પટ દર્શાયા. ઘડાની અંદરનું આકાશ ઈ ઘટા આકાશ, મકાનની અંદરનું આકાશ ઈ મઠા આકાશ, અને જ્યાં કોઈ આડનું આવરણ નથી ઈ પટા આકાશ. તો આપણે વિચાર કરીએ કે આપણે ઘરમાં રહીએ છીએ તો શું આપણે કમાડમાં રહીએ છીએ, જાળી દરવાજામાં રહીએ છીએ, કે કોઈ દિવાલમાં રહીએ છીએ, કે કોઈ સતમાં રહીએ છીએ? આપણે કેમાં રહીએ છીએ? જે મકાન બાંધ્યા પહેલા હતો આકાશ, એની અંદર રહીએ છીએ ને એની આધારે આપણે જીવીએ છીએ. વાલા મારા અખંડ રોજી હરિના હાથમાં. અને જો આ આકાશ ન હોય તો રહેવું ક્યાં? આખું મકાન નિકોર હોય તો રહેવું ક્યાં? આપણે અંદર રહીએ છીએ અંદર જે આકાશ ખાલી ભાગ છે એમાં આપણે રહીએ છીએ. તો ઈ આકાશ એમ કહી શકે છે કે અખંડ રહું મેં આપ અકેલા. સતનો નાશ થાય, જાળી દરવાજા જૂના થાય, મકાન પડી પણ જાય, મકાનને લૂણો પણ ખાઈ જાય, પણ અંદરનો જે આકાશ છે ઈ એમ કહી શકે કે અખંડ રહું મેં આપ અકેલા અનહદ અપરંપારા. આકાશ કહી શકે કે મને લૂણો ખાઈ શકતો નથી, મને ઉત્પત્તિ પ્રલય મારામાં સંભવતું નથી. વળી આદ અંત મધ્ય કોઈ નહીં દૂજા. આ મકાન બાંધ્યા પહેલા આદિમાં હું હતું અને અંતમાં મકાન નહીં હોય ત્યાં હું છું, અને મધ્ય એટલે વર્તમાન કાળ, એમાં અત્યારે હું છું. આદિ અંત ઓર ન કોઈ દૂજા, કાયમ રહું કીર્તારા, વિશ્વભરમાં સબર બરાબર અને સબકા સર્જનહારા. વિજ્ઞાનીઓ બધા ગ્રહોની સીમા જોઈ લે છે, પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પૃથ્વીની સીમા જોઈ લીધી કે પૃથ્વી ગોળ છે, ચંદ્રમા સુધી વિજ્ઞાની પહોંચ્યો. આ બધા ગ્રહો આકાશની અંદર છે, પણ હજી સુધી કોઈ વિજ્ઞાની એવું નથી તાગ મેળવી શક્યો કે અહીંથી હવે આકાશની સીમા પૂરી, અહીંથી હવે આકાશ નથી, એવું કોઈ વિજ્ઞાની કલ્પી શક્યો નથી. કારણ કે આકાશ અપાર છે, અપરંપાર છે, આકાશ અનહદ છે, આકાશ અસીમ છે. તો આવો જે અસીમ આકાશ, અનહદ આકાશ, અપરંપાર આકાશ, મારી હેલી રે રેન સમાણી ભાણ મેં. રેન એટલે રાત. સવાર થાય છે તો આ રાત ક્યાં વહી જાય છે? મારી હેલી રે રેન સમાણી ભાણ મેં એટલે રાતનો સૂર્યમાં લય થઈ જાય છે. મારી હેલી રે રેન સમાણી ભાણ મેં અને ભાણ સમાયો આકાશ. અરે આકાશ સમાયો એક વચનમાં. આવો અસીમ અનહદ અપરંપાર આકાશ જેની અંદર સમાઈ રહ્યો છે. સદગુરુ ઈ પોઈન્ટ બતાવે છે, સંતો ઈ રહસ્યને માની રહ્યા છે કે એ ત્રણ ભવન રણુકાર અધર ધૂન વચન સુનાયો, ઈ વચનની માય બ્રહ્માએ વેદ બનાયો. વેદમાં એનો ભેદ હે. ચાર વેદની બ્રહ્માએ ઉત્પત્તિ કરી, ઈ આ વચનનું ધ્યાન ધરીને, એમાં સુરતા લગાવીને. વેદમાં એનો ભેદ હે કે વેદ ક્યાં, વેદ બડા કે જહાં સે આયા, વેદ બડા કે જિન્હ ઉપજાયા, બ્રહ્મ બડા કે જહાં સે આયા. એટલે વેદો જ્યાંથી આવ્યા છે, વેદો એને નેતિ નેતિ કરીને પોકારે છે.
તો આવું જે પોતાનું નિજ સ્વરૂપ એ આકાશ, આકાશને અગ્નિ બાળતો નથી. હુતાસણીની રાતે આખા દેશમાં બધે હુતાસણીના ભઠ્ઠા બળતા હોય છે. પૃથ્વી ઉપર કાળો ડાઘ પડી જાય છે કે અહીંયા હુતાસણી હતી, પણ આકાશને અગ્નિ બાળી શકતી નથી, આકાશને જળ ભીંજવી શકતું નથી. આવો જે આકાશ અને તારું જે નિજ સ્વરૂપ છે એ તો આ આકાશથી પર, આકાશને જાણનારો તું એનાથી પર છો. જ્યાં પાણી કી પેદાશ નહીં, નહીં શ્વાસા નહીં શરીર, પાંચ તત્વ કે પાર હૈ. પાંચ તત્વમાં આકાશ તત્વ આવી જાય. પાંચ તત્વ કે પાર હૈ તાકા નામ કબીર. તો ઈ આકાશ એમ કહી શકે છે કે અખંડ રહુ મે આપ અકેલા, મારામાં કોઈ ખંડિતપણું છે નહીં, હું અનહદ છું, હું અપાર છું, હું મકાનની ભીતરે છું અને મકાનની બારે છું, મકાનમાં હું છું અને આખું મકાન મારી અંદર છે. એવી રીતે જેમ જેમ કે જાત જાણ્યા પછી જન્મ મરણ ટળે. અસલ મારી જાત કોણ? આ જગતે જે જાત નાત જાત નાખી છે, હું ઈ નથી. દુનિયાએ ઉપરથી જે ઠોકી બેહાડ્યું છે, તું હિન્દુ છો, તું મુસલમાન છો, તું પારસી છો, તું ક્રિશ્ચિયન છો, એ તો ઉપરથી નાખવામાં આવ્યું છે. એમ જગતે કીધું છે, આ મેડી છે, આ બંગલો છે, આ ઝૂંપડી છે, આ કાચું મકાન છે. અંદરનો આકાશ કહે છે કે હું ઝૂંપડી નથી, હું બિલ્ડિંગ નથી, હું મેડી નથી, હું બંગલો નથી, આ આવરણ મને એકેય લાગુ પડતું નથી, હું બહાર ભીતર એક છું, તમામ મકાનો મારી અંદર સમાયેલા છે. ચાર અવસ્થા સ્વપ્નું ભાસે, નામ રૂપથી રહું ન્યારા. કારણ કે જે મકાનનું નામ છે અને મકાનનું જે રૂપ છે, આકાશ કહી શકે છે કે આ બંગલાનું રૂપ છે એ મારું નથી. અને બંગલાનું નામ હોય કે રામનિવાસ, કૃષ્ણનિવાસ, તો આકાશ કહી શકે છે કે એ નામ મારું નથી, એટલે એ નામ અને રૂપ બેયથી હું ન્યારું છું. ચાર અવસ્થા સ્વપ્નું ભાસે, નામ રૂપથી રહું ન્યારા, અહોનિશ રહું અનુભવ ઉપર. એટલે મારું જે મુકામ છે એ અનુભવથી પર છે. અહોનિશ રહું અનુભવ ઉપર, પિંડ અને બ્રહ્માંડથી પારા. પિંડ અને બ્રહ્માંડથી મારું બ્રહ્માંડને હું જાણનારો. હદ બેહદ અનહદ કી આગે, નાદ બૂંદથી રહું ન્યારા. નાદ અને બૂંદ બે મારે આધારે છે. મારી ઈચ્છા હોય તો નાદ એટલે આ બોલીએ ઈ નાદ જરી શકે, મારી ઈચ્છા હોય તો બૂંદ જરી શકે. એટલે નાદ બૂંદ ઈ બેયની ઉપર મારું નિજ સ્વરૂપ છે. મારી સત્તા વડે નાદ અને બૂંદ બેય છે. હદ બેહદ અનહદ કી આગે, નાદ બૂંદથી રહું ન્યારા, ઉનકે આગે ભેદ હમારા, નામ સર્જનહારા. પછી દેહ દીદારથી એક જ રૂપે અરસ પરસ એક તારા, અખંડ જયદેવ નામ અલામી બોલું 52 બારા.